GujStar, GujStar.
હે ભાઈ, તારી વાડીએ તમારી બેટી જમા જ પડી ગઈ.
હા વીરા,
શું કાંઈ ઘટે નહીં ભાઈ.
તો આપણી વાડીએ જમાવટ જ હોય ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ.
તો હાલે ભાઈ, હું જાઉં ભાઈ.
એટલે એમ ન જવાય.
કેમ?
એટલે તારી ભાભી પિયર બાજુ છે.
હા,
આ છોકરો હમણાં બે દી તારે ઘરે દેખાતો નથી, ઘરમાં હમણાં ટીંટવાળા ચાલે ભાઈ.
લે લે, એવું છે?
તો ભાઈ
ક્યાંક માનતા બાનતા કર.
શેની માનતા કરું
આમ હાવ નું હાલે ને ક્યાં તારો ડોહ
ભાઈ? કઈ કે તો કઈ એનું આપણે પાયર પાડી ભાઈ.
તે બાય નથી. આ છોકરું આમ કરે, હવારમાં એમાં બેટું રિહાણું તું કીરે, કાંઈક મોટું સડે રખડતું, કોઈ માવો કાઢી લીધો તેનો.
તાર ઘર બાજુ આવ્યો તો એ ઓલા કાઢ્યો
એવું છે? તો હાલ તારા છોકરાને બોલો, હું વાંધો પીડ્યો એમ.
માવો, એને કાઢ્યો ને ચક્કર મને આવે.
એવું છે?
તઈ
તો હાલ વીરા, તારા છોકરાને બોલાવી લો.
બોલાવી લે.
હાલો હાલો હાલો. હે આજે કાકા રે બોલાવે ગીગલાયા આવજે રે આયા. હે આજે કાકા બોલાવે ગીગલાયા આવજે રે આયા. આવજો રે કિલાને વેલી, આવજે ટકલ્યું મજા આયા. કાકા બોલાવે ગીગલાયા આવજે રે આયા. હાલ મારો દીકરો આવી જા, આવી જા. હાલો.
એ
ઓ ભાઈ,
યજે કાકા હા બોલાવે ગગલો આવી રે ગયો. એ બોલે તિરા મેલી એ બોટે કર્યું મોજા. યજે કાકા હા બોલાવે ગગલો આવી રે ગયો. યજે ગગલો આવીને કાકા નમન કરે.
હા મારો દીકરો, હા.
યજે ગગલો આવીને કાકા નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. યજે ગગલો આવીને કાકા નમન કરે.
જય ઠાકર, જય ઠાકર, મારો દીકરો જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
હારું મારા દીકરા.
કેમ છો?
આમ આમ જોન દીકરા,
તો અડધી રાતે હું બોલાવ્યો?
તે તને કામ વગર નહીં બોલાવવાનો.
તો બોલો કામ.
હે બેટા, આ તારા બાપા કે છે બે દિવસથી ઘરે આવતો નથી અને માલ ઢોરમાં જાતો નથી ને બધું છે શું મારા દીકરા?
હા હા, માલઢોરમાં હવે હું નહીં જાઉં, નહીં જાઉં.
કેમ તારી માએ વગીને તારે આમ કરું
તમે દાદાનું કયું કોઈ દી કર્યું?
તે કર્યું છે? અમે કીરા કીરા વગર આપણે મોટા થઈ ગયા છું.
દાદાએ તમને કેટલી વાર ના પાડી કે ગુંગાન ગોળીઓ વાળીને ખાતા નહીં?
શું બાપાને કહેતા હતા? હે બેટા, એ બધી વાત જવા દે.
હા હા
તો માલઢોરમાં જાતો નથી, તને કઈ વાંધો પડી ગયો તો કહી દે તારા બાપાને.
હા, વાંધો તો હોય ને. મારા બાપાને કહેતા મને શરમ આવે.
તો કેને કહીશ?
હું તમને કહીશ.
મને કહીશ મારો દીકરો? તને વાંધો હોય ને ફટાફટ મારો દીકરો મને કાલ
હા, તો આપણને કે એક સાઈડ ઢગલો થઈ જાય. એટલે એય આને કહેજો ધક્કા ન મારે, નકર હવે બાટલો ફાટી જાય છે.
અમને નકર બાટલો હમીહાનનો તારા બાપાનો ફાટલો હે.
તું ભાઈ આમ છે તો ઉયો જા ઘડીક, હમણાં વાંધો કે હે.
જોને મોજડી ફેરી એવો.
હા શું બોલજો બધું વાંધો, હા શું બોલજો, એક ધોકે લાંબો કરી નાખ્યા.
હા
કેમ મારો દીકરો હાલ.
એ કવલડી ચરવા નહીં જાવ કાકા મારા, કવલડી ચરવા નહીં જાવ રે.
એ કબડ્ડી સારવા તને કા ઘુડિયા, કબડ્ડી સારવા દાને રાય.
ગમન ગોવાળિયા મેનલા રે બોલે, રતન નો છોકરો વાંઢો રે.
એ કેવા કેવા મેલલા વેલા કા ઘુડિયા, કેવા કેવા મેલલા ભોલા રે.
એક એક દસિયું આપો કાકા મારા, રૂપા કેરું દસિયું આપો ને.
એ એક એક દસિયો અભેરા તને કાકો, એક એક દસિયો રે યા રે.
કવલડી ચરવા નહીં જાવ કાકા મારા, કવલડી ચરવા નહીં જાવ રે.
એ કબડ્ડી સારવા તને કા ઘુડિયા, કબડ્ડી સારવા દાને રે.
નાની નાની વહુ લઈ આલો કાકા મારા, નાની નાની વહુ લઈ આલો ને.
એ નાની નાની બોલાઈ આવો કા ઘુડિયા, નાની બોલાઈ આવો રે.
કવલડી ચરવા નહીં જાવ કાકા મારા, કવલડી ચરવા નહીં જાવ રે.
એ કબડ્ડી સારવા તને કા ઘુડિયા, કબડ્ડી સારવા દાને રે. લે આલે, એટલો જ વાંધો હતો
આટલો જ વાંધો હતો.
અને એટલા વાંધા હાટુ એટલા બધા બાઈ જા તમે બધા.
અરે કાલ બપોરનો બાજુ.
હે એ ભાઈ આ ટુકડો હાલ.
હું વાંધો છે ને
એ તારા બાપા તારા છોકરાને બીજો કાંઈ વાંધો નથી.
તેને વાંધો શું છે?
એલા એ
એ તું તો આમ રહ્યો, તમને બેને ભેગા જ ન કરાય.
હે, એને શું વાંધો છે?
તમારી શાર આખું ભેગી થાય ને એટલે આ વસ્તુ થાય. તો તું આમ અને માઠિયા
હું
સમજો ભાઈ.
હા,
એ તારા છોકરાને બીજો કઈ વાંધો નથી, એને ઓલો માવાનો અને નાના તેડો જવાનો વાંધો પીડ્યો.
ઉતરો તો શું વાંધો છે?
હા
પેલા બે બાંધી લ્યો. હાલો
અરે વહુ જોઈ હે.
વહુ જોઈશી,
હા
હો જેવડો સોયલા.
વહુ જોઈશી.
કેમ? હા
પ્રેમ યોધા માલઠોરમાં વહુ નથી
કા શું કામ?
એ બેટા ઓન કો ખમી જાને,
હમણાં.
કેમ?
ઓન મોરા વરસ જેવું ઓન કાંઈ નથી થયું.
તો આપણે કેદી સારું હતું, આવું નવું હતું.
હે
સારું થાય ને તેથી તેડી આવશે.
એટલે મારી વહુ નાના નહીં તેડી આવો તો હું ઘાસલેટ પી જઈશ.
નહીં
બીજા
એ લાગુ પડે?
નો પડે, તને નો ખબર હોય ઘાટે
તો શું લાગુ પડશે?
લાગુ
લાગુ પડે, માથે સાટીને હરકી જવાય.
એમ.
હા
ઈ લાગુ પડે કાંઈ કા.
એ બેટા ઓન કો ખમી જા માર દીકરો, ઓન કો ખમી જા ને કાવડિયા નથી તારા બાપા આગળ વાણ કેનું
એટલે મારે હા હવે નહીં કમાય. આ ગીસું ભર્યું માવાનું
પૈસાનું કહું છું, માવા કાંઈ નો થાય ન્યા.
એમ.
હા
હા તો કાંઈ વાંધો નહીં, એટલો જ વાંધો.
તો તને એટલો જ વાંધો હે તો હું તારા બાપા બે તારી બહુ નાણા તેડવા જાય તો અમારો દીકરો માલઢોર સારવા જાય, તો અમારો દીકરો સીધે સીધો માલઢોરમાં વ્યો તા અને અમે આણા તેડવા જાય છે.
હા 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 તો જઈશ. હા કાંઈ વાંધો. જય દ્વારકાધીશ, જય ઠાકર.
જય દ્વારકાધીશ.
જય ઠાકર.
જો ઘડીક મારા બેટા બેન કાંઈ ન હોય મૂક દે.
ભાઈ હરી કરે આમ જો
હાલો હું જાઉં હો.
એટલે આવજે, એટલે એટલે આવજે.
એ હા એ હા એ હા.
માલઢોરમાં સીધો વયો જા, વયો જા.
એ મરું છું, મારો જીવ જોઈએ.
હવે
આને કેમાં લઈ જાવો? જોઈ આયલો દઈ જો કારી મોજડી પહેરી દાદાની હે નહીં
દાદાની નથી, મોટા બાપાની હે.
દઈ ટેક મેં કીધું હમણાં કે મારા હારાની તોતડીના પેટનો તેમાં. હાલ હાલ. અરે ભાઈ, તો હાલ વીરા, આજ ગગલાના વહુના આના તેડવા જવા છે વીરા.
હા વીરા, જાઓ છે મારો ભાઈ.
પણ ભાઈ, પણ આજ આપણે સાંભળ્યું છે કે આપણા મહારાજ અજમલ પાપી પેટના વાંચ્યા હોય.
એ સત્ય વાત છે વીરા.
અને જો ભાઈ, અને આજ આપણે વાંજ્યાના મોઢા જોઈને આજ આપણે ગગલાના વહુના આના તેડવા વ્યાજ આવું ને વિરલા, તો કદાચ આપણો ગગુડિયો પણ વાંજ્યો રહી જાય ભાઈ.
હા ભાઈ, બરોબર છે વીરા.
તો એટલે માટે આપણે રાજના માર્ગે હાલવું નથી વીરા.
નથી હાલું ભાઈ,
તો કેડીના માર્ગે હાલતા હાલતા ગગલાના વહુના આના તેડી આવી.
તેડી આવી વીરા.
પણ જોઈએ ભાઈ, પાછાને મહારાજ સામા મળી જાય ને વીરા, તો આજ પાછો તો અવરું ફરીને ઉભરી જાય મારો ભાઈ.
એ ભલે વીરા.
તો હાલ મારા ભાઈ, હરખથી ગગલાના વહુના આના તેડવા જાય મારો ભાઈ.
એ હાલ મારો ભાઈ.
જો ભાઈ જહપ. અરે બા અનલા તેડવા હાલા રે ભાઈ, અનલા તેડવા હાલા રે વિરાય. એ અનલા તેડવા હાલા રે ભાઈ, અનલા તેડવા હાલા રે વિરાય.
અલા રે રબારી ભાઈ,
એ સમાજ મળિયા યજમાન રાજા છોકરિયા વડા આય છે વિરાય.
યજમાન રાજા
એ અવળું પાડીને ઘેર હાલા રે વાલી ભાઈ, અવળું પાડીને ઘેર હાલ રે વિરાય.
ઘેર હાલા રબારી ભાઈ,
અરે ભાઈ, સામેથી મહારાજ આવતા હોય જણાય છે વીરા.
હા વીરા, જણાય છે વીરા.
તો હાલ વીરા, આજ આપણે બંને ભાઈ અવળું ફરીને ઉભા રહી જાય મારો ભાઈ.
એ હાલ વીરા.
જો ભાઈ જો.
અરે વીરા પ્રધાન, આ તમને ને અમને આવતા જોઈ રબારીભાઈ અવળું ફરીને ઊભા છે, માટે જઈ તપાસ કરો અને રબારીભાઈને કહો કે અમારા મહારાજને જોઈ અવળું શા માટે ફરી ઊભા છે?
કહો મહારાજ. હા મહારાજ. અરે રબારી ભાઈ,
હા વીરા પ્રધાન,
તમે આજે મને અને મારા મહારાજને જોઈ આજે શા માટે વીરા ઉડ પર ઉભા રહી ગયા રબારી ભાઈ?
હા વીરા પ્રધાન, આજ અમે તમારા મહારાજ નવરું ફરી નથી બા મારો ભાઈ, પણ આજ અમારા ગગલાના વહુના આના તેડવા જાતા હતા વીરા.
તો આના તેડવાની કઈક સીજ વસ્તુ કા ઘીરે ભૂલીને આવ્યા છે ને ભાઈ, તો એટલા માટે હું મારો ભાઈ વિચાર કરી કે કઈ વસ્તુ ઘેરે ભૂલી આવ્યા, એટલા માટે હું મારો ભાઈ અવરું ફરીને વાસે વીરા પ્રધાન.
અરે રબારી ભાઈ, તમારી આણાની બધી વસ્તુ તમારી પાસે છે, તો તમે તો શા માટે જૂઠું બોલો છો રબારી ભાઈ?
હા વીરા, તો હા વીરા પ્રધાન, તો જા મારો ભાઈ જઈને આપણા મહારાજને એક વાત તો કરી દે વીરા, કે જો આજ ને રબારી ભાઈ જો સત્ય કહી દે વીરા, તો તમારા મહારાજના જ માઠું તો નહીં લાગી જાય ને વીરા પ્રધાન.
ભલે રબારી ભાઈ.
જાઓ ભાઈ જાઓ.
અરે મહારાજ, જો તમને આજે રબારી ભાઈ સાચું ને સત્ય કહેશે મહારાજ, તો તમને કોઈ વાતનું દુઃખ તો નહીં લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
રબારી ભાઈને કહો, જો સાચું ને સત્ય બોલે તો રાજમાંથી ઇનામ આપવામાં આવે, અને કદાચ જો જૂઠું બોલે ને તો એમને કાળિયા ઠાકરના સોગંદ દઈ એમની પાસે સત્ય બોલાવો.
જેવી આજ્ઞા મહારાજ, જેવી તમારી આજ્ઞા. અરે રબારી ભાઈ,
હા વીરા પ્રધાન,
જો તમે વીરા સાચું ને સત્ય બોલશો રબારી ભાઈ, તો તમને રાત તરફથી મોંમાં કાંઈ ન મળશે રબારી ભાઈ.
બોલી જાય મારો ભાઈ. બે ભાઈને ઇનામ આપશો.
હા રબારી ભાઈ.
હારું ભાઈ હારું.
અને રબારી ભાઈ, તમે એક પણ શબ્દ જૂઠું બોલો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે રબારી ભાઈ, કાળિયા ઠાકરના સોગંદ છે.
હવ હા એ ભાઈ,
આ તો હમ દીધા વીરા ઠાકરના
ઠાકરના હામ તો આપણે કોઈ દી ખવાય નહીં ભાઈ.
નો ખવા વીરા.
અને ભાઈ સે હામાં રાજા અને આજ રજવાડું દેખાય ભાઈ.
આય રજવાડું દેખાય છે વીરા.
આજ હોય જાતકી મહારાજને હાસુ તો કહી દેવું છે ભાઈ.
હે નાનકા, જે વાત હાચી છે ને વીરા એ હોય સાટકી મહારાજને કહી દે વીરા.
હા હા હા, તો રાખજે પેલા તૈયારીઓ.
એ તૈયારી મારો ભાઈ.
જહો ભાઈ જહો, મહારાજના શરણમાં રબારીના નમન હોય મહારાજ.
અરે કહો રબારી ભાઈ.
તો હા મહારાજ, તો આજ અમે નથી કહેતા મહારાજ, પણ આજ હવે અરસ પરસ એવી તમારી આજ વાતો થતી હોય મહારાજ, કે મહારાજ અજમલના પાપી પેટના જ વાંજ્યા હોય. અને જો મહારાજ, અને આજ અમે વાંજ્યાના મોઢા આજ અને આજે અમારા ગગલાના વહુના આણા તેડવા વ્યા જાય ને મહારાજ, તો કદાચ અમારો ગગુડિયો પણ વાંજ્યો રહી જાય મહારાજ. એટલા માટે રબારી અવરું ફરીને ભાસે મહારાજ, રબારી અવરું ફરીને ભાસે ભાસે.
અરે રબારી ભાઈ,
હા મહારાજ,
આપ કહો છો કે પોકરણ ગઢના રાજા અજમલ પાપી પેટના વાંધ્યા છે રબારી ભાઈ.
હા મહારાજ.
અરે રબારી ભાઈ,
તો મહારાજ
આ કેવી વાત તમારી જૂઠી છે રબારી ભાઈ?
શા માટે જૂઠી હોય મહારાજ?
કારણ કે કદાચ તમને વાતની જાણ નહીં હોય રબારી ભાઈ, માટે આજ હું કહું ને એ તમે સાંભળો રબારી ભાઈ.
હવ કઈ મહારાજ? તો કહો મહારાજ, તમારી આજ્ઞા તો અમારે શિર માન્ય હોય મહારાજ, શિર માન્ય હોય.
હા રબારી ભાઈ, આજ રાજાના કહું ને રાયકા સાંભળો રે.
કહો મહારાજ. જો વીરા.
એ કરી દવ મારા દિલડાની વાત રાયકા વીરા.
હા મહારાજ.
રાજન કહું ને રબારી સાંભળો રે.
કહો મહારાજ, કહો.
આજ લાશાને લક્ષ્મી રે બને દીકરી રે.
સત્ય વાત છે મહારાજ.
હા રબારી ભાઈ.
જો મહારાજ,
એ સગુણાઈયા કેરો મારે હાર રત્ના વીરા.
બધું જાણીશી મહારાજ.
લાશાને લક્ષ્મી રે બને મારે લાડલી.
જો મહારાજ, હો બાપજી હો.
એ જે આ.